હેલો બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. દ્રાવણની દળ કદ ટકાવારી શું હોવી જોઈએ કે જેના માટે દળ કદ ટકાવારી વીસ ટકા છે? દળ ટકાવારી શોધ કદ દળ કદ ટકાવારી શોધવાની છે. દળ ટકાવારી આપેલી છે. દળ ટકાવારી જે છે પર્સન્ટેજ વેઇટ બાય વેઇટ છે વીસ ટકા છે. મતલબ શું કહી શકીએ એનો? કેમ કે ઉપર શું આવે? દ્રાવ્યનું વજન આવે. નીચે શું આવે? દ્રાવણનું વજન આવે. તો એમ કહી શકીએ આપણે કે સો ગ્રામ દ્રાવણમાં શું હશે? વીસ ગ્રામ દ્રાવ્ય હશે. એમ કહી શકીએ આપણે સો ગ્રામ દ્રાવણમાં વીસ ગ્રામ દ્રાવ્ય હશે. તો દ્રાવણનું વજન તો મળી ગયું, વીસ ગ્રામ દ્રાવ્ય પણ મળી ગયું. હવે આપણે શું મેળવો? દળ કદ ટકાવારી. દળ કદ ટકાવારી એટલે આ રીતે થાય, ઉપર દ્રાવ્યનું વજન આવે એ તો મળી ગયું આપણને, દ્રાવણનું કદ નથી, દ્રાવણનું વજન છે, બટ દ્રાવણની ઘનતા આપી છે તેના ઉપરથી દ્રાવણનું કદ મળી જાય કે ન મળી જાય? તો હવે ઘનતા D is equal to M into V અથવા તો ડબલ્યુ ઇન્ટુ વી જે કાંઈ કહીએ આપણે. તો કદ હવે આપણે શું મેળવવું છે? કદ મેળવવું છે. કદ અહીંયા લઈ લઈએ એમ ઇન્ટુ અપોન ડી. તો સો ગ્રામ દ્રાવણ છે, ઘનતા છે વન પોઈન્ટ ઝીરો ટુ છે, તો આનો આપણે ભાગાકાર કરશું. વન હંડ્રેડના છેદમાં વન પોઈન્ટ ઝીરો ટુ આપેલ છે, તો આપણને શું મળશે? અઠ્ઠાણું મળશે એપ્રોક્સિમેટ, અઠ્ઠાણું એમએલ. કે કદ શેમાં છે? ઘનતા એમએલમાં છે, એટલે અહીંયા એમએલમાં જ મળશે. તો હવે આપણે સીધું સૂત્રમાં મૂકવાનું છે એમએલમાં. આજે કદ ટકાવારીના સૂત્રમાં માત્ર વેલ્યુ જ મૂકવાની છે આપણે. વીસ ગ્રામ દ્રાવ્ય અઠ્ઠાણું એમએલ શું છે? દ્રાવણ છે. વીસના છેદમાં અઠ્ઠાણું ગુણ્યા સો કરશું આપણે. વીસના છેદમાં આપણે અઠ્ઠાણું કરીએ ને તો અને ગુણ્યા સો કરીએ તો જવાબ આવશે વીસ પોઈન્ટ ચાર. એટલે ચાર આપણો સાચો જવાબ છે. Thank you.